D N T V, a leading local news channel of Vadodara.
ગોધરા ખાતે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ માતૃ સંસ્થા દ્વારા મધ્ય ગુજરાત ઝોનની જીવનસાથી પરિચય એ પુસ્તિકા લોન્ચિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ પિનાકિન રાવલ, મહામંત્રી અનિલભાઈ શુક્લ, રાજ્ય મહિલા પાંખના પ્રમુખ ધારિણીબેન શુક્લ, મધ્ય ગુજરાત પ્રભારી અને પ્રદેશ ઉપપ્રમુખ શૈલેષભાઈ ઠાકર સહિત હોદ્દેદારો અને બ્રહ્મ સમાજના બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ સમાજ એકતા જાળવી રાખવા ઉપર ભાર મૂક્યો હતો અને આગામી તેર એપ્રિલના રોજ ગાંધીનગર ખાતે યોજાનાર વિશાળ બ્રહ્મ સંમેલનમાં તમામ બ્રહ્મબંધુઓને ઉપસ્થિત રહેવા માટે જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. મધ્ય ગુજરાત સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા વર્તમાન સ્થિતિ અને સંજોગોને અનુલક્ષીને તૈયાર કરાયેલી જીવનસાથી પસંદગી ઈ બુક સમાજ બંધુઓને ખૂબ જ ઉપયોગી બની રહેશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે રાજ્ય અધ્યક્ષ પિનાકિન રાવલે બ્રહ્મ સમાજના યુવા યુવતીઓ માટે ઉચ્ચ શિક્ષણ, લાયકાત મુજબ યોગ્ય નોકરી અને જીવનસાથી મળી રહે તે ત્રણ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ સાથે કામગીરી શરૂ કરી છે અને જેને સફળતા પણ મળી રહી છે. જે મુજબ આગામી દિવસોમાં પણ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ વિકાસલક્ષી કાર્ય કરતું રહેશે.
તાળીઓ ચાલુ રાખીએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
ગુજરાત બ્રહ્મ સમાજે જે ત્રણ પ્રોજેક્ટ હાથ ઉપર લીધા હતા, એમાંનો એક પ્રોજેક્ટ બ્રહ્મ વિવાહ નામનો હતો. ઘણા બધાને ખબર છે, ઘણાને ખબર નથી. જ્યારે આપણા દીકરા દીકરી એ પરણવા લાયક થઈ જાય ત્યારે માતા પિતાને જે મુશ્કેલીઓ પડે છે ને, એ શું મુશ્કેલીઓ પડે છે એ અમને ખબર છે. એટલે ગુજરાત બ્રહ્મ સમાજે એવું કીધું કે તમે ચિંતા ના કરતા, તમારા દીકરા દીકરીની મુશ્કેલીઓ એ અમારી ગુજરાત બ્રહ્મ સમાજની મુશ્કેલી છે, એટલે એનું નિવારણ અમે કરીશું. અને એટલા માટે ગુજરાત બ્રહ્મ સમાજે બ્રહ્મ વિવાહ નામનું એક પોર્ટલ બનાવેલું છે. આ પોર્ટલ તમે ગમે ત્યારે મોબાઈલમાં તમે એ પોર્ટલ ઓપન કરશો અને ગુજરાત બ્રહ્મ સમાજ બ્રહ્મ વિવાહ એવું લખશો એટલે તમને બધું જ વિગતો એના અંદરથી મળી જશે. તમારે દીકરો કે દીકરી કેવા જોઈએ છે, ક્યાંના જોઈએ છે, અથવા તો તમારે એના અંદર એનરોલ થવું હોય તો એના માટેની પણ વ્યવસ્થા રાખેલી છે. આપણા આ પ્રોજેક્ટના ભાગરૂપે આખા ગુજરાતમાં સૌ પ્રથમ જો પહેલ કરી હોય તો માત્ર ને માત્ર આ જિલ્લાએ કરેલી છે. શૈલેષભાઈ ઠાકરને એમની ટીમને અભિનંદન આપું છું. આ વસ્તુ સમજવી બહુ અગત્યની છે. આપણે શું કરીએ છીએ, ગુજરાત બ્રહ્મ સમાજ, આ જિલ્લા બ્રહ્મ સમાજ, ઘણા બધા આપણા જ્ઞાતિ ગોળના બ્રહ્મ સમાજ એ બધા હોય છે, એક્ટિવ હોય છે, બાર મહિને બે ચાર વખત મળીએ છીએ, પ્રસંગો કરીએ છીએ, સમૂહ જનોઈ કરી, ક્યાંક સમૂહ લગ્ન કર્યા, ક્યાંક કોઈક મેળાવડા નાના કર્યા, જીવનસાથી પસંદગી કર્યું અને પૂરું. આ ત્રણ કે ચાર પ્રોગ્રામ સિવાય બીજો કોઈ પ્રોગ્રામ બ્રહ્મ સમાજે આજ દિવસ સુધી કર્યો નથી. આપણે બહુ જ અપેક્ષા કરીએ છીએ કે આપણે સમાજમાં જવું, પણ સમાજ આપણને શું આપે છે? બીજી બાજુ આપણે કમ્પેરિઝન કરીએ છીએ કે જો ફલાણા ફલાણા સમાજ જુઓ, એમાં સમાજ શું કરે છે, આપણે સમાજને કંઈ આપવું નથી, બીજા સમાજનું ઉદાહરણ આપણે બતાડવું છે. એટલે અમે શું કર્યું કે આજે ત્રણ ચાર પ્રવૃત્તિ હતી ને એમાંથી બહાર આવી ગયા. અમે એવું નક્કી કર્યું કે સમાજને કે સમાજના વ્યક્તિને એવું છે કે સમાજ મારા માટે શું કરે છે, તો આપણે સમાજ માટે કરીએ. એટલે અમે ત્રણ પોર્ટલ અને ત્રણ પ્રોજેક્ટ અત્યારે હાલમાં ચલાવી રહ્યા છીએ, જેથી કરીને બધાને એમ થાય કે ના, ખરેખર હવે સમાજ દરેક વ્યક્તિ સમાજના વ્યક્તિ માટે કરી રહ્યો છે. આ જે ત્રણ પ્રોજેક્ટ છે ને, એ દરેક જિલ્લાના, દરેક તાલુકાના, દરેક ગામના, દરેક બ્રાહ્મણ પરિવારને સ્પર્શતા પ્રોજેક્ટ છે અને એનો લાભ દરેક લોકો લઈ રહ્યા છે.
અમે ગાંધીનગરમાં એક બ્રહ્મ એકેડેમી ચલાવીએ છીએ, નિઃશુલ્ક, ક્લાસ વન, ક્લાસ ટુ, છેલ્લા છ વર્ષથી ચલાવીએ છીએ. છ સાડા છ હજાર દીકરા દીકરીઓને, બ્રાહ્મણના દીકરા દીકરીઓને આપણે ત્યાં આગળ એજ્યુકેશન આપ્યું અને લગભગ ત્રણસો ને બ્યાસી દીકરા દીકરીઓને આપણે ક્લાસ વન, ક્લાસ ટુ બનાવ્યા, જે અત્યાર સુધી આપણને પૂછતા હતા ને સમાજે શું કર્યું, હવે આ સમાજે ચાલુ કર્યું છે. બીજો પ્રોજેક્ટ હમણાં આજે આપણે આજે જેના માટે ભેગા થયા છીએ તે દીકરા દીકરીઓના વેવિશાળ માટેનો બ્રહ્મ વિવાહ, અને ત્રીજો પ્રોજેક્ટ બ્રહ્મ જોબ. અમે ગુજરાત બ્રહ્મ સમાજ આજે બ્રાહ્મણના દીકરા દીકરીના જોબ માટે પણ સતત ચિંતિત અને પ્રયત્નશીલ છે.
આજે સમાજના ગોધરા સમાજના આપણા શૈલેષભાઈ ઠાકર આટલું મોટું આયોજન કર્યું અને મને ખૂબ જ ગમ્યું. આ તમારું સપનું છે કે ઈ બુક ઈ બુક કર્યું, એના માટે શૈલેષભાઈ અને એમની જે બે ટીમ છે એ બંને ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન. આ બુકથી ઘણા ફાયદા થશે. હવે કોઈને વાંચવાનો ટાઈમ નથી, સંમેલનમાં આવવાનો ટાઈમ નથી. દીકરાનું નામ લેવાય, દીકરીઓનું નામ લેવાય તો કોઈ દીકરા દીકરી આવે નહીં, એના મમ્મી પપ્પા આવે, લાવો બુક આપો. અને તમારા લગ્ન નથી, દીકરા દીકરીના લગ્ન છે. એટલે એટલી દીકરા દીકરીએ સ્ટેજ ઉપર આવવું જોઈએ. આપણે આવા જ પ્રોગ્રામો કરવા જોઈએ. સમાજની બહેનો ખૂબ સક્રિય છે, એમ દીકરીઓ પણ સક્રિય થઈ જાય, દીકરાઓ પણ સક્રિય થઈ જાય. મારો સમાજ છે, મારો સમાજ છે, એ કરવા માટે જો બધા ભેગા થશું તો સમાજ ખૂબ જ સારો થશે.
આજે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ મધ્ય ગુજરાત દ્વારા યુવક યુવતીઓ માટે ઈ બુક લોન્ચિંગ, ડિજિટલ, આજે ડિજિટલનો જમાનો છે, સ્ટેજ ઉપર આવીને છોકરા છોકરીઓ પોતાનું ક્વોલિફિકેશન, પોતાનું નામ એવી વાત કરીને જે લગ્નના મેળાવડા થતા હતા એ પદ્ધતિ થોડીક શરમાળ પ્રકારની હતી. એટલે એક આવો એક વિચાર આવ્યો અને એના અનુસંધાનમાં અમે આજે ગોધરા મુકામે ઈ બુકની જે અમારી પાસે ડેટા કલેક્ટિંગ થયું હતું, લિંક દ્વારા ત્રણસો પ્લસ જેટલા ડેટા થયા હતા અને એનું લોન્ચિંગ કરવાનો એક કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમની અંદર અમારા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ આદરણીય પિનાકિનભાઈ રાવલ, અમારા મહામંત્રી ગુજરાતના અનિલભાઈ શુક્લ, મહિલા પાંખના પ્રમુખ ધારિણીબેન શુક્લ અને મારા સાત જિલ્લા આવે છે મધ્ય ગુજરાતમાં, દાહોદ, છોટાઉદેપુર, ગોધરા, ગોધરા એટલે કે પંચમહાલ, મહીસાગર, આણંદ, ખેડા, વડોદરા સાથે સાત જિલ્લાઓનું પ્રતિનિધિત્વ અહીંયા હાજર હતું. ટૂંકો જ કાર્યક્રમ હતો, બહુ મોટું ફંક્શન આ હતું નહીં, માત્ર લોન્ચિંગ કાર્યક્રમ હતો. એમ છતાં પણ બહુ સરસ રીતે આ કાર્યક્રમ સંપન્ન થયો છે. હજી પણ જે મિત્રોને ડેટા નોંધાવવા હોય એ આ લિંકમાં નોંધાઈ શકશે અને આ લિંકને અમે કાયમી કરી દેવાના છીએ. કોઈ પણ પ્રકારની ફ્રી ઓફ કોસ્ટ, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર હવે પછી અમે આ કાર્યક્રમને ચાલુ રાખવાના છીએ. શૈલેષભાઈ ઠાકર, ઉપપ્રમુખ, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ, ગુજરાત.